નમસ્કાર મિત્રો, શ્રી વિજય ઓઝા ટ્રસ્ટ સંચાલિત શ્રી વિજય ઓઝા કે એજ્યુકેશન કેમ્પસ લખતર માટે નીચે મુજબની લાયકાત ધરાવતા સ્ટાફની જરૂર છે. જગ્યાની વાત કરીએ, બાલ મંદિર બાલ વિકાસ વાટિકામાં પીટીસી અને બીએડ ઉમેદવારો માટે તમામ વિષયમાં જગ્યાઓ ખાલી પડેલી છે. પ્રાથમિક, ઉચ્ચતર માધ્યમિક, પીટીસી, બીએસસી, બીએ, બીએડ કરેલ ઉમેદવાર માટે ગણિત, વિજ્ઞાન અને અંગ્રેજીમાં જગ્યાઓ ખાલી પડેલી છે. માધ્યમિક વિભાગની વાત કરીએ, બીએસસી, બીએ, બીએડ કરેલ ઉમેદવારો માટે ગણિત, વિજ્ઞાન, અંગ્રેજીમાં જગ્યાઓ ખાલી પડેલી છે. ઉચ્ચતર માધ્યમિકમાં એમએ, એમકોમ, બીએડ કરેલ ઉમેદવારો માટે અર્થશાસ્ત્ર, અંગ્રેજી, સ્ટેટ, એકાઉન્ટમાં જગ્યાઓ ખાલી પડેલી છે. કોમર્સ કોલેજમાં એમકોમ, બીએડ માટે એકાઉન્ટની એક જગ્યા ખાલી પડેલી છે. કોમર્સ કોલેજમાં એમએ, બીએડ માટે અંગ્રેજીમાં એક જગ્યા ખાલી પડેલી છે. બીએડ કોલેજ માટે એમકોમ, એમએડ, જીસેટ, એનઈટી અથવા પીએચડી કરેલ ઉમેદવારો માટે એકાઉન્ટમાં એક જગ્યા ખાલી છે. ઉમેદવારે તમામ પ્રમાણપત્રોની નકલ સાથે પોસ્ટ અથવા કુરિયરથી અરજી કરવાની રહેશે. અન્ય સંસ્થામાંથી આવતા ઉમેદવારે નિમણૂક સમયે સંસ્થાનું એનઓસી રજૂ કરવું. કોલેજ વિભાગ માટે દર્શાવેલી લાયકાત કરતાં વધુ લાયકાત ધરાવતા ઉમેદવારને પ્રથમ પસંદગી આપવામાં આવશે. અરજી મોકલવાનું સરનામું: મેનેજિંગ ટ્રસ્ટી શ્રી, શ્રી વિજય ઓઝા ટ્રસ્ટ સંચાલિત Shri Vijay Oza education campus, railway station road, marketing yard સામે, લખતર, જિલ્લો સુરેન્દ્રનગર. ત્યારબાદ જોઈએ અમૃતલાલ ઝવેરી વિદ્યાલય, આમધા નોન ગ્રાન્ટેડ ગુજરાતી માધ્યમ શાળા, ધોરણ 9થી 12 નીચે જણાવેલ શૈક્ષણિક અને બિન શૈક્ષણિક સ્ટાફની જરૂરિયાત છે. માત્ર શિક્ષિકા બહેનો અહીં એપ્લાય કરી શકે છે. જગ્યાની વાત કરીએ, એમએ બીએડ ગુજરાતી અને હિન્દી વિષયમાં જગ્યાઓ ખાલી પડેલી છે. એમએ બીએડ માટે અંગ્રેજી અને સંસ્કૃતમાં જગ્યાઓ ખાલી છે. એમએસસી બીએડ માટે ગણિતમાં એક જગ્યા ખાલી છે. ગૃહમાતા બીએ અથવા એમએસડબલ્યુ કરેલ ઉમેદવાર અરજી કરી શકે છે. લાયકાત ધરાવનાર ઉમેદવારે તારીખ 23/4/2024 સુધીમાં આપેલ નંબર અને સરનામા ઉપર સંપર્ક કરી બાયોડેટા જમા કરાવવાનો રહેશે. સરનામું જોઈએ: મુ આમધા, બ્રાહ્મણ ફળિયા, તાલુકો કપરાડા, જિલ્લો વલસાડ. ત્યારબાદ જોઈએ રનાઇસન્સ ગ્લોબલ લિમિટેડ કંપનીમાં લેડીઝ અને જેન્ટ્સ માટે જગ્યાઓ બહાર પડેલી છે. લેડીઝ સ્ટાફ માટે કમ્પ્યુટરનું નોલેજ તથા એક વર્ષનો અનુભવ જરૂરી હોય તેવા ઉમેદવારની જરૂર છે. લેડીઝ અને જેન્ટ્સ ટ્રેની વર્કરમાં 10 પાસ અથવા સમકક્ષ હોય, રસ ધરાવતા 18થી 30 વર્ષના ઉમેદવારો પાસપોર્ટ સાઇઝ ફોટોગ્રાફ અને જરૂરી આધાર પુરાવાની ઝેરોક્સ સાથે નીચેના સરનામે તારીખ 22થી 27 એપ્રિલ, સોમથી શનિ સુધીમાં સવારના 10થી સાંજે 5 સુધીમાં રૂબરૂ સંપર્ક કરવાનો રહેશે. સરનામું જોઈએ: Renaissance Global Limited, plot number 2302, Hill Drive, Talaja road, Bhavnagar.